હીરા બુર્સ ચેરમેન રાજીનામા મામલો, વલ્લભભાઈ લાખાણીનું રાજીનામું સ્વીકારવામાં આવ્યું. હીરા બુર્સના નવા ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયા બન્યા. રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાને ચેરમેન બનાવવામાં આવ્યા. આજે કોર કમિટીની મિટિંગમાં લેવાયો નિર્ણય.
નમસ્કાર મિત્રો, બે દિવસ પહેલાં આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાખાણી એની સમયની અનુકૂળતા પ્રમાણે મને ફોન કરીને કહેલું કે તમે નવું સંગઠન બનાવો અને ભેગા મળી અને એક નવું પ્રતિનિધિત્વ પૂરું કરો, એવું તમને હું સૂચન કરું છું. મિત્રો, આજે અમારી કોર કમિટી, આઠ જણાની જે કોર કમિટી છે એ મળી હતી. તેમાં સર્વાનુમતે એક જ અવાજે ગોવિંદભાઈ ધોળકિયા રામકૃષ્ણ એક્સપોર્ટ તેમને ડાયમંડ બુર્સના નવા ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવી છે. તેમની આગેવાનીમાં આખી તમામ નવી કમિટી બની અને એક જોમ સાથે ડાયમંડ બુર્સને સફળ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અને મિત્રો, બેતાલીસો સભ્યો જે એમની મહેચ્છા હતી કે ગમે એમ કરીને ડાયમંડ બુર્સ ધમધમતું થાય અને અમારો બિઝનેસ આ કારોબાર શરૂ થાય, એ હવે સાથે મળીને આપણે વધારે મહેનત કરી અને સફળ કરવા માટે પ્રયત્ન કરીશું. ભારત માતા કી જય.